મારું નામ શંકરભાઈ દશરથભાઈ વસાવા છે. હું અહીંના વોર્ડ નંબર 4ના લોકલ સ્થાનિક જ છું. આજે અમે આ જે કામગીરી કરી છે, આ રસ્તો પહેલે એટલો ખરાબ અને ગંદકી ભર્યો હતો અને આણંદમાં જે મહાનગરપાલિકા બની કરમસદ આણંદ, એના પહેલે નગરપાલિકા હતી ત્યારે આ રસ્તાની કોઈ પણ તજવીજ કે કોઈ બી સાફ સફાઈ હાથ નહોતું ધરતું. પણ આ મહાનગરપાલિકા બન્યા પછી જે પૂર્વ કાઉન્સિલર હતા મહેશભાઈ વસાવા તથા સામાજિક કાર્યકર તોસીફભાઈ આપેજી, નૂરજી લાલાભાઈ, આ લોકોની મહેનતથી આ રસ્તો આજે ઊભા રહેવા લાયક બન્યો છે અને અવર જવર માટે બન્યો છે. અને ઉપરથી એમણે પોતાના જાત પૈસાથી ખર્ચાથી અહીંયા સ્વચ્છતાનું એક મિસાલ કાયમ કરી છે. અને બીજી કે કરમસદ આણંદ મહાનગરપાલિકા દ્વારા જે સ્વચ્છતાનું હાથ ધરવામાં આવ્યું છે, એમણે આ રસ્તા માટે એવું સૂચવવામાં આવ્યું છે કે આવતા જતા સાધનવાળા, રિક્ષાવાળા, ટુ વ્હીલરવાળા અહીંયા જે કચરો નાખી ગંદકી કરતા હતા એના માટે હવે કડકમાં કડક પગલાં ભરવામાં આવશે. અને સ્થાનિકો જે પણ મોટા કે નાના સાધનોને એની સાઈડમાં ઊભા રાખી ટ્રાફિકની સમસ્યા ઊભી કરતા હતા એના માટે પણ જાહેર જનતા જો વિડીયો ઉતારી, ફોટા પાડી, મીડિયા અથવા સોશિયલ મીડિયા અથવા ગ્રુપોમાં નાખી અને એ લોકો ઉપર દંડનીય કાર્યવાહી કરવામાં આવશે.